હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ. ફ્રેન્ડ્સ, પહેલા ભાગની અંદર આપણે જોયું કે ભગવાન માધવ માધવરાય રૂક્ષ્મણી માના મંદિરે પરણવા માટે આવ્યા છે ને ખાસ બે પાર્ટ આપણે કરવા પડે એમ છે, કેમ કે એક પાર્ટ કરીએ તો બહુ મોટો વિડીયો થઈ જાય એમ છે. પહેલા પાર્ટની અંદર આપણે જોયું ભગવાન પરણવા આવ્યા અને અત્યારે અહીં આપણે તમે જોઈ શકો સોરી માયરા માધવપુરનો અમારે છે, માતા રૂક્ષ્મણીનું મંદિર બાજુમાં છે, ત્યાં માતા રૂક્ષ્મણીને પણ કાલે લઈ આવ્યા હતા, એ પણ જોયું. અને અત્યારે તમે જોઈ શકો સરસ મજાના ભગવાનના લગ્ન છે, એ થોડી વારની અંદર થવાના છે. ભગવાનના લગ્ન, ભગવાન ચાર ફેરા ફરે, એ બધી જ વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ, ચોરી માયરા કેવો છે, કેવો શણગાર કર્યો છે, બધી વસ્તુ આ વિડીયોમાં જોવા મળશે. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ ચાલો જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હાલ આપણે છે રૂક્ષ્મણી માતાના મંદિરે, જ્યાંથી રૂક્ષ્મણી માને પાલખીમાં બેસાડી અને ચોરી માયરા સુધી કે જ્યાં ભગવાન જાન લઈને આવ્યા છે ત્યાં સુધી વાસ્તે ગાસ્તે કન્યા પક્ષના જે કંઈ લોકો છે એ બધા તમે જોઈ શકો છો વાસ્તે ગાસ્તે રૂક્ષ્મણી માને ત્યાં મંડપ સુધી લઈ આવ્યા. તમે જોઈ શકો છો આખો માહોલ ત્યાં ક્રિએટ થયો છે. તો મિત્રો, હાલ આપણે ચોરી માયરે પહોંચી ગયા. તમે જોઈ શકો સરસ મજાનું મંડપ છે કે જ્યાં માતા રૂક્ષ્મણી અને માધવરાયજી છે એ મંડપમાં ચાર ફેરા ફરવાના છે તે જગ્યા ઉપર. અને તમે જોઈ શકો છો બધી જ જગ્યાએ કેટલું બધું માનવ મેરામણ છે, સંતો ભક્તો છે ભગવાનના લગ્નનો લાવો લેવા માટે આવી ગયા. તમે જોઈ શકો છો જેટલી ભગવાનના લગ્ન થાય ચૈતર મહિનામાં જેટલી ટ્રાફિક હોય એટલી જ ટ્રાફિક આજે તુલસી વિવાહમાં પણ તમે જોઈ શકો છો. ક્યાંય પણ માણસ સમાતું નથી, ખરેખર એટલા બધા લોકો આજે ભગવાનની જાનમાં આવ્યા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો રૂક્ષ્મણી માતા મંડપ સુધી આવી ગયા છે. કન્યા ભદ્રાઓ સાવધાનનો નાદ કીધા ભેગા જ આવી ગયા, તમે જોઈ શકો છો.
બ્રાહ્મણ પતિ પાલ રૂક્ષ્મણી માધવને ગણે ખમા.
ભગવાનના બોલે રૂક્ષ્મણી માતા કી. માતાજી તો કૃષ્ણને દેશો મુખિયાજી કૃષ્ણને આપો.
તો મિત્રો, તમે જુઓ તો ખરા ભગવાનની જાનમાં કેટ કેટલા લોકો શ્રદ્ધાળુઓ બહારથી ગામથી તમે જોઈ શકો છો. મંડપની અંદર પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી બધી માત્રામાં માણસો લોકો છે એ ભગવાનના લગ્ન લાવો લેવા માટે ઉમટી પડ્યા છે.
હરિ ઓમ યાનો ક્રતવો યંતો કુર્યાત સદા મંગલમ. આ મંડપ મધ્યે શુભ મુહૂર્તે રૂક્ષ્મણી માધુરય વિવાહ કર્માંગે પેલો સ્વરૂપ કર્મ સાક્ષી સ્પષ્ટ યાવત કર્મ કુર્યાત સદા મંગલમ. હાલો બીજો મંગલ શુભારંભ. સહસ્ર શ્રીરેખા પૂર્વક સહસ્રપાત સભૌમિકો સપ્રાપ્ત્વાત ઈષ્ટ સાંગુલમ કુર્યાત સદા મંગલમ. શુભમ ભવતુ સાવધાન. આ રૂક્ષ્મણી માધુરય વિવાહ કર્માંગે ચ મંડપ મધ્યે બીજું ઓમ સહસ્રંદૈ શતે લક્ષ્મી પતન્યાવહોરાત્રે આસ્થળે નક્ષત્રાણિ. આ મંડપ મધ્યે શુભ મુહૂર્તે રૂક્ષ્મણી માધુરય વિવાહ કર્માંગે નૃત્ય મંગલ વર્તાણુ સાવધાન. બોલે રૂક્ષ્મણી માધુરય ભગવાન. પછી તેવો છાનો માનો પીડ્યો પાછળ ચોથા ફેરામાં. હમ હવે આ ભાઈને બેવાનું. સૂર્યાય સ્વાય સૂર્યાય નમઃ. પ્રજાપતયે સ્વાહા ઇદં પ્રજાપતયે દામ નમઃ. હવે આમ આમ આ બાજુ બે આવી જાઓ માંડવી. શાંતિ પૃથ્વી શાંતિરાપરૌષોધય શાંતિ વનસ્પતય. મંડપ મધ્યે શુભ મુહૂર્તે ચોથું મંગલ વર્તનું સાવધાન.
सोने की छड़ी रुपए की मचाल गौ ब्राह्मण पति રૂક્ષ્મણી માધવને ગણે ખમા. सोने की छड़ी, रुपए की मसाल, जड़ियन के वागे, मोचन की माला। રૂક્ષ્મણી માધવને ગણે ખમા. બોલ શ્રી રૂક્ષ્મણી માધવ ભગવાનની ખમા.